Hello guys, welcome to Disha's family vlog.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. તો વાગી ગયા છે આઠ અને શ્રુતિબેનને હું કરવા માંડ્યા છે નાસ્તો. નાસ્તામાં શું બનાવ્યું શ્રુતિ?
વઘારેલી રોટલી,
વઘારેલી રોટલી અને ચા.
ચા.
તો ચાલો મળીએ નાસ્તો કરીને આપણે. જાનવીબેન ટ્યુશનમાં આવી ગયા અને આજે એણે ટ્યુશનમાં ઘણા બધા સૂત્રો પાકા કરી નાખ્યા છે. કેટલા સૂત્રો પાકા કર્યા જાનવી?
સોળ.
સોળ. એ સૂત્ર તેને રાયતી કોક ઉઠાડીને પૂછે ને તો એને આવડી જાય. શ્રુતિ, આમાં ટ્વીફી વાળાનો મેસેજ આવ્યો,
હમ હું
what issue for cancellation.
કઈ ઇસ્યુ નથી ભાઈ, કે નથી મગાવવું હવે.
હું એમ કહું ભૂલથી મિસ્ટેક થઈ ગઈ.
ભૂલથી મિસ્ટેક.
ભૂલથી મિસ્ટેક થઈ ગઈ.
ગલતી સે મિસ્ટેક. હા, by mistake order is confirm, sorry sir. Sir હશે, મેડમ હશે.
સર મેડમ હું હશે, કઈ જે હોય.
હા, લઈ લખી નાખું.
એડવાન્સ નહીં થવું, કહી દે ખાલી.
એમ કહું કે બાય મિસ્ટેક, ભૂલથી મિસ્ટેક થઈ ગઈ, ઓર્ડર કન્ફર્મ થઈ.
એ તું કઈ ભૂલથી mistake, by mistake
Disha દીદીને English થોડુંક નથી
by mistake.
વીક છે.
આવડતું.
એ આ લખું તો હું તો તું કરે.
સ્પેલિંગ સાચા લખજો પછી ઓલા.
હા હા, by mistake order is confirm, confirm બરાબર.
હમ થઈ ગયો તો ઈડી.
ઓકે, સોરી, સો સોરી. ચાલો ડન. ટેન્શન ન હોય.
દિશા દીદી છે ને, શ્રુતિ દીદી આવે ને એટલે દિશા દીદી કઈ કામ જ ના કરે. શ્રુતિ દીદીને કામ કરવા દીધી એટલે ત્યાં જો નવરા બેઠા છે.
સો ટકા, સો ટકા. શ્રુતિ આવે ને એટલે મારે કંઈ ટેન્શન જ ન હોય, બધું તૈયાર તૈયાર.
શ્રુતિ દીદી કે આવું અહીં કોઈ દી નહીં આવું.
એવું કહીએ જ નહીં. હા શ્રુતિ,
એવું તો ન કહેવાય ને મારે.
જોઈએ એવું કોઈ દી ન કહે. અને એ આવે એટલે હું સાવ નવરી હોય.
અમારે એવું જ હોય.
જાનવીબેન હવે સૂત્રો પાકા તો કરી લીધા. આજે એણે ઘણું બધું વર્ક કર્યું છે એટલે વાંધો નથી. ચાંદલો મારો અહીંયા ચોઈટો યાર, સરખો ચોટાડે.
તમારે ચાંદલો ક્યાં ચોઈટો હોય તમને ના ખબર હોય.
ચાલો રેડી. હા ચાલો ગાઈઝ, આપણે મળીએ, બાય બાય. આ શ્રુતિ મારી ગાડીની સફાઈ કરે. જો જો આમ હોય ક્યાંય પછી મફતમાં તો આવું હોય.
દિશા દીદી તો પાણી નાખી નીકળે.
તો હું આ કરી દે તો કઈ કામ છે ચાલુ.
તો શું યાર,
મફતમાં કરાવવું એક તો ઉપરથી કિંમત નહીં.
તમારી ગાડી ધોક આવે.
તો ફ્રેન્ડ્સ, હું આવી ગઈ છું Satnam_boutique અને બહુ જ સરસ ક્લોથિંગ છે બધા. આ મસ્ત હે શ્રુતિ,
હા ભાઈ, શું કેવું તારું?
સરસ છે, મસ્ત હે.
તો આ રાખી દે ફાઇનલ.
એમ તો ઘણી જ હોય અમે, પણ ના વધારે લઈ આવ્યા.
મટીરિયલ કેવું છે?
બહુ જ સરસ છે, ગમી મને. મેં આ ટ્રાય કરી પહેરીને તો ગમી.
હમ સરસ, ચાલો એ કન્ફર્મ કરી દો. શ્રુતિબેને એક કુર્તી પહેર લીધી છે. શ્રુતિ, કેવું છે કુર્તી પહેર લઈને, સંતોષ તને?
હા,
સરસ, ચાલો તો તમે બધા પણ સતનામ બુટિકમાં આવજો, કલેક્શન બહુ જોરદાર છે. ફાઇનલી હવે ખુશ છે. હું કેવું શ્રુતિ, સરસ એની પેર આવી ગઈ છે, બરોબર?
યસ, ગમે ને તને?
બહુ સરસ છે. તમે બધાય પણ સતનામ બુટિકમાં આવજો. કાલે અમે આવ્યા હતા, બે દિવસ રેખડા, પણ આજે હવે સંતોષ થઈ ગયો કા?
હા.
સારું ચાલો, જી જમવાનું બાકી છે તો ઘરે જઈએ અને મળીએ પછી આપણે. શ્રુતિબેન છે એ ઇયરિંગ્સ લેવા આવી ગયા અહીંયા, અમે હવે ગોતે છે, મળતા નથી જો.
ધ્યાન રાખ.
હમ લેવા જ મન ફટાફટ, તને જે ગમતું હોય હાલ.
ધ્યાન થોડું.
એમાંય નથી એની કુર્તીને મેચિંગ લેવાય છે ને કા કા શ્રુતિ?
હમ.
હમ સારું ચાલો, તો એ આમાં પસંદ કરી લે ને હું પણ તને હેલ્પ કરું.
હો,
હમ જલ્દી જલ્દી.
જલ્દી જલ્દી
હા હમ આ પણ થઈ જાય, મારું માપ દેજો, મન થઈ જાય ભાઈ.
જોઈ લો, કલર બરોબર આવે છે, તમે કલર જો તો.
કલર તો હા બરોબર, કલર ડન.
એટલે મેં કીધું કે ગમે આપણા
મને લેજો.
હમ.
હમ, આ માપ જોજો.
આ થઈ જાય નહીં? શું કેવું?
હા,
પહેરીને જોઈ લો.
ખોલું?
હા હા.
કેરિયર રવિવારે લઈ લઈએ.
હજી આજે જ ફોન કર્યો તો આમ કેવા સુજલના મમ્મીને ઓલી e-kyc કરાવવાનું હે ને, ફરજિયાત હે સ્કૂલેથી,
હા,
હા, પણ ટાઈમ જ નથી હોતો અહીંયા. હા, આખો દિવસ કામમાં નામાં હોય.
નવરાજ ન હોય. હા બસ આ રેડી. ઈ કે આમ કરાવી લેવું, હવે અમારે ફરજિયાત થયું ત્યાં.
ના ના, સો ટકા થઈ જાય બે ટકા.
બે ભાઈઓ ચીકને મેં કીધું કરાવી દેજો.
તો હું છે, આધાર કાર્ડમાં નંબર નથી ને એટલે એ પેલા કરાવવા જવું પડે.
હા ઈ જ ને, ઈ પાછું આધાર કાર્ડ અપડેટ કરાવવું પડે ને, એમ ન હોય તો
હા, એટલે જ ને, આધાર કાર્ડ તો છે રેડી.
બે ત્રણ દીમાં મેં કીધું કરાવી લેજો. એ કે સ્કૂલે મોડા હતા હાલે, મેં કીધું એ તો મારે કેમ ભેગું કરવું થાય, મેં કીધું તો બધું મારે કેમ.
એ તકલીફ છે. મારે અહીંયા દુકાને પૂગવું હોય, ઓલા લઈને જવું પડે. કેમ ઓફિસ ટાઈમે જ કે સાંજે આઠ વાગ્યા પછી તો ક્યાંય કરતા નથી.
હા કરતા નથી. હા ઉમે હમણાં આ બધું છે ને સરકારી કામોમાં થોડુંક એટલે વાર લાગે.
અહીંયા પાછું બધે લાઈનમાં ઊભું પડે, કલાક કલાક બે બે કલાક કાઢીને જાવી પડે.
હા કાઢીને જાવી પડે. હવે આમાં એક આજ ફિક્સ થાય કે બીજી કઈ બેસશે ભેગી? આ એક બસ ને.
તો ફોટા મુજબ કલર ઈ જ છે ને.
હા તો જો વાગી ગયા છે સવા દસ અને ગામમાંથી આવીને શ્રુતિબેને શાક રોટલા શાક ને ખીચડી તો કરી નાખ્યું હતું, રોટલા એક બાકી હતા, તો રોટલા હવે કરીને બસ જમવું છે.
હા.
પણ આ શ્રુતિનું કુર્તીનું એક મોટું કામ થઈ ગયું.
હા હો.
હા, એને કાલે પાંચ છ ધક્કા ખાધા કા? પાંચ છ ધક્કા ખાધા.
હા, પાંચ. આ છઠ્ઠા ધક્કે કુર્તી લેવાની.
હા, છઠ્ઠો ધક્કો હતો ને હજી કાલે ફિટિંગમાં આપી, એટલે હવે કાલે ફિટિંગ સરસ થઈ જાય એટલે એનું કામ પતી જાય.
હમ.
અને સતનામ બુટિકમાંથી અમે ખરીદી કરી જ, બહુ જ સરસ મટીરિયલ. રાધેશ્યામ કોમ્પ્લેક્સ ને શ્રુતિ?
હા, રાધેશ્યામ કોમ્પ્લેક્સ.
રાધેશ્યામ કોમ્પ્લેક્સમાં છે સતનામ બુટિક કરીને. બહુ જ સરસ, હા, પેલી શોપ, બહુ જ સરસ કલેક્શન છે એને ત્યાં.
પેલી જ શોપ છે એમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં.
અને આપણે એમ કહેવાય ને એક નજરમાં ગમી જાય એવું.
એવું કલેક્શન છે.
શ્રુતિ હજી કેટલી પેર જોઈતી?
ચાર કે પાંચ.
હા, ચાર પાંચ શ્રુતિએ પેર જોઈને ત્યાં તો એને ગમી ગઈ એટલે વાંધો ન આવ્યો.
હમ.
પણ આમ આપણે કહેવાય ને કે આપણે જે પૈસા આપીએ એ પ્રમાણમાં મટીરિયલ એ લોકો આપે છે. આમ કલેક્શન આપણે પહેરીએ તો એમ થાય કે નહીં સરસ છે એમ.
હા, સરસ છે.
બાકી શ્રુતિ ગઈકાલે જે કુર્તી પેર લઈ આવી હતી એ થોડીક મોંઘી હતી, પણ એ પ્રમાણે આમ લાગતી નહોતી. અમુકને પૂછ્યું તો એવું જ કીધું કે સાતસો આઠસો ની લાગે, પણ એટલી નહોતી, એના ત્રણ ગણા ભાવ હતા.
હા. હા, એનાથી એ વધારે.
તો પછી એનાથી એ વધારે, હા, ને એટલી લાગતી નહોતી. એટલે કુર્તી પેરમાં તો એવું છે આપણે. હવે શ્રુતિબેનનું કુર્તી પેરનું ફાઇનલ થઈ ગયું, એનું એક મોટું કામ નીકળી ગયું.
હા.
હવે બસ કાલે ફિટિંગ થઈને સરસ મજાનું આવી જાય એટલે ભયો ભયો.
હમ.
હા, ને હવે બસ આપણે જમી લેશું.
હવ. હા, રોટલા બની ગયા એટલે હવે અમે જમી લઈએ.
રોટલા બસ જો બને જ છે, શાક ને ખીચડી ને એવું તો રેડી છે જ. આ જમવામાં બહુ લેટ થઈ ગયું, સાડા દસ વાગી જાય હમણાં, સવા દસ સાડા દસ તો થઈ જ ગયા છે.
હા, પોઈચા આપડે ત્યારે પોણા દસ તો થઈ ગયા હતા.
હા, મોડું થઈ ગયું એમાં. સારું ચાલો તો મિત્રો તમે બધા જમવા આવી જાઓ, ખીચડી ને રોટલા ને શાક ને.
સારું.
ચાલો તો મળીએ આપણે, બાય બાય.
તો બેસી ગયા અમે જમવા.
ધીરે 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 બોલ, મારો
તો અમે જમવા બેસી ગયા અને આનું તો ચાલુ થઈ ગયું.
હું ખાવા માંડી ગયો ભાઈ, મને બહુ ભૂખ લાગી.
હમ.
જો કે વિડીયોમાં ખાતા હોય વધારે
હા, શું કરું?
ભૂખ લાગે તો હું કરું, ખાવું તો પડે.
ખાવું તો પડે. તો ચાલો હવે જમી લઈએ. ડુંગળી સુધારી લીધી. મળીએ પછી, બાય બાય.
વાગી ગયા છે સાડા અગિયાર અને આજે અહીં વિડીયોનું એન્ડ કરીશું આપણે.
અને હા, મારી કુર્તીની આજે જ્યાંથી શોપિંગ કરી છે સતનામ બુટિકમાંથી, એનું ઇન્સ્ટાગ્રામ આઈડી નીચે ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરેલ છે, તો તમારે પણ કંઈ શોપિંગ માટે જવું હોય તો ત્યાં વિઝિટ કરજો.
તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.
શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.